નવસારી શહેર અને જિલ્લામાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. આખા દિવસના વિરામ બાદ રાત્રિના સમયે મેઘરાજાએ પધરામણું આપતા શહેરમાં ઠંડક પ્રસરી ગઈ છે. ખાસ કરીને ટાવર સ્ટેશન રોડ, મંકોડિયા, ઇટાડવા ડેપો સહિતના વિસ્તારમાં વરસાદની શરૂઆત થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. તો રાજ્યના હવામાન વિભાગની આગાહી અનુસાર વહેલી સવારથી જ ભારે પવન સાથે વરસાદ શરૂ થયો હતો. આખો દિવસ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. તો સમગ્ર જિલ્લામાં છાંટા પડતા શહેર ઉપરાંત ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઠંડકનો અહેસાસ થયો છે. 24 કલાકમાં નવસારી જિલ્લામાં થયેલા વરસાદના આંકડાની જો વાત કરીએ તો નવસારીમાં 1.22 ઇંચ, જલાલપોરમાં 0.49 ઇંચ, ગણદેવીમાં 0.24 ઇંચ, ચીખલીમાં 0.90 ઇંચ, વાસંદામાં 1.35 ઇંચ, ખેરગામમાં 1.39 ઇંચ વરસાદ વરસ્યો છે. સાથે જ જો નદીઓની વાત કરવામાં આવે તો પૂર્ણા નદી 10 ફૂટ, જ્યારે ભયજનક સપાટી તેની છે 23 ફૂટ. અંબિકા નદી 11.97 ફૂટ, ભયજનક સપાટી છે તેની 28 ફૂટ. કાવેરી નદી 8.50 ફૂટ, જ્યારે ભયજનક સપાટી તેની છે 19 ફૂટ ઉપર વહી રહી છે. ત્યારે ડેમની વાત કરીએ તો જૂન ડેમ 167.60 ફૂટ હાલ ઓવરફ્લો થઈ રહ્યો છે. તો કેલિયા ડેમ પણ 113.50 ફૂટ હાલ તે પણ ઓવરફ્લો પર છે. તો જિલ્લામાં પડેલા વરસાદને કારણે ખેતી માટે લાભદાયી માહોલ સર્જાયો છે. સાથે જ નદીઓ અને ડેમોમાં પાણીની સપાટીમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. તંત્ર સતત સ્થિતિ પર નજર રાખી રહ્યું છે અને જરૂરી તકેદારીઓ પણ અપનાવવામાં આવી રહી છે.